મારા બાપા બીજલની દેવી, મારા દાદા નથુની દેવી. હે મારે સાયરની મારા બાપા બીજલની દેવી, મારા દાદા નથુની દેવી. મારા દાદા નથુની દેવી. એ હસલા ઉડી ગયા ને પગલા પડ્યા રહ્યા. નર્મદની જગ્યાની અંદર કમાણી તો મારા બાપ બીજલની, મારા બાપ નથુની અને અમદાવાદની સેન્ટ્રલ જેલમાંથી કહે છે કે કોઈની કરી કમાણી થતી નથી. મારા દાદા ભોજા દાદાની કે એની ગરીબાઈ વાલી લાગી, અમદાવાદની સેન્ટ્રલ જેલમાંથી આવીને ઊભી રહી.
અજીત કાકા, કહેવતમાં કીધું છે, હે જાણ માણાને નત મરણા, જાણને પૂરા રાજ. ઓલા નીંદરિયા હોય, નીંદર ભર્યા, જેને પેટ ભરવાના કામ હોય. જોકે કલાકાર તો નથી, પણ એ કાલાવાલા કરું છું. જેને ન ખબર પડે બાપની, ન પડે દેવીની, ન પડે ભાઈઓની, એને કોઈની હારે ન હોય ભાઈ. અને કહે છે કે 3 દીનો ટાઢો લોટલો ખાય ને તો એના પેટમાં મોટો પલીતા જેવો થાય, એને હું ભાઈઓની પડી હોય. મારી નમૂળિયાની મૂળી તારો આધાર, તારો વિશ્વાસ તૂટવા દઈશ નહીં. હે મારા બાપ રખા, મારા નર્મદના ધીંગા ધણી, આ જગ્યામાં મારી દેવીનો આગેવાન બનીને બેઠો છો અને અમારો નોંધારાનો આધાર બનીને બેઠો. આ ગાંડી ખેલી વસ્તીનું ધ્યાન રાખજે. મારી મધરી રાતના તારા હે મારો રાખમાળાનો ધણી, મારી નમૂડિયાની મૂડી. પિંટા ભાઈ, આ તો આપણી નમૂડિયાની મૂડી છે હો ભાઈ. મારા બાપા ભોજિયા સાસુરા લખમણની દેવી રે મારી પાવાના રાજની દેવી. એ આ જગ્યાની માલપા તને મનાવવા વાળા વી ગયા, તને રીઝવવા વાળા વી ગયા. હે મારા વાલા, મારા વાલા, હે મારા વાલા, વાલા, હે મારા વાલા, વિહામાં મારા વાલા વિહામાં મારી દેવી દેવી, હે મારા વાલા, મારા વાલા, હે મારા વાલા. એ વાલાનો અરથ ઈ છે. એમણે કીધું ને કે વાલા વિદેશ વીએ ગયા ને ડાયાના પડ્યા દુકાળ. મારા દાદા નથુ, મારા દાદા બીજલ, મારા દાદા ભોજા, એ બધા વાલા વિહામાં હતા. મારી દેવીને માન્યતા હશે. વડલો કે મારી વનરાયું વળગી, વનરાયું હળગી, વનરાયું હળગી. વડલો કે છે મારી વનરાયું વળગી, મેલી દિયો ને જૂના માળા માળા માળા. આ તો વહમી વેળાએ ઉડી ગઈ તો મોઢા હોય મસવાળા. એ આ બધું હું નથી કહેતો ભાઈ, એક અગર જંગલની માલપા એક ઝાડવું છે અને એ વડલો છે. વડલો વડલો કહેતા મારી દેવી, વડલો કહેતા મારો બાપ, અને વડલો કહેતા મારો ધીંગો ધણી, મારો નર્મદનો ધણી. હવે એવામાં આગળ જંગલમાં ધનજી ફુવા ઈ આગ લાગી, ઈ ઝાડુ લાગી, તારે જે ઓલા પંખીડા હતા ને વિશ્વાસી, પિત્ત વગરના પારેવા હતા ને, એના વડલા હારે વાત કરી કે તારી ડાળે જે ઝાડ લાગી છે, આગ લાગી છે, આ વેળાએ આ વખતે જો મૂકીને જાવી ને તો અમારા મોઢા છે ને મહીસ વાળા થાય. જય જય નર્મદા દાદા. તારા આજ આપણે દાદાના દેવીના સાનિધ્યમાં ભેગા થયા છીએ. હગું ઘોડે લૂંટી જાય, કુટુંબ ઘોડે લૂંટી જાય, ભાઈઓ ઘોડે લૂંટી જાય, પણ હે મારા દાદા નથુની દેવી, મારા દાદા બીજલની દેવી, તું મારા રાખ માણસની શેટી પડીશ નહીં. તારી સિવાય અમારો કોઈ આધાર નથી અને તારી ડાળે અમે માળા બાંધ્યા છે. તારી ડાળે માળા બાંધ્યા, માળા બાંધ્યા, માળા બાંધ્યા. તારી ડાળે માળા બાંધ્યા, ફળ ખાધા રસવાળા વાળા. હે આ તો વહમી વેળાએ ઉડી જવી તો મોઢા હોય મસવા. હે મારા વાલા, મારા વાલા, હે મારા વાલા, એ વાલા મિયામાની આ રચના છે. અના કાકા, બંગલા હોય, ગાડીઓ હોય, કરોડો રૂપિયા હોય, તારા વાલો એમાં કોઈને નથી સાંભળતો. કોકના બળ હોય લાકડીનું, કોકને હોય માયાનું, પણ જે સેવા બંદગી મારા બાપ નથુલાએ કરી છે ને, આ જગ્યામાં જે જીવતી હમાતું છે ને, આ એના ફળ છે ભાઈ. તમે હું ભેગા થયા છે ને, આ એની કમાણી છે. ધજા દેખીને ધણી સાંભળે, જેના દેવળ દેખે દુઃખ જાય, એ દર્શન કરતા રખા બાપના એના પણના પાપ ધોવા. જો બધાને રમવાનું છે, મારી ઉપર પૈસા ન નાખો ને તો કાંઈ નહીં. પછી આપણે એક ઝીલણીયા બે કરી પછી આપણે વાણીને વિરામ આપશું. કેમ કે જે માઇકવાળા ભાઈ છે, અમારા સંબંધીઓ છે, ભાઈઓ ગણે અને પોતાના ભાઈ ગણે રાખે છે, એટલે આટલો ટાઈમ રોકાણા એમને પંથ છે બહુ આગો. હે રખા બાપાના પગલા જ્યાં જ્યાં થાય. આવો આવો સંજયભાઈ આવો. એ જગતમાં બધું મળશે પણ ભાવ દુકાન નથી મળતો ભાઈ. હે રખા બાપાના પગલા જ્યાં જ્યાં થાય, જીવન માજવા થાય. હે રખા બાપાના પગલા જ્યાં જ્યાં થાય, અરે જીવન માંજવાળા થા. એના પલમાં દુખડા ભાંગી જાય, એના પલમાં દુખડા ભાંગી જાય. એ મઢડે માના દીવા થાય, જીવન માંજવાળા થા. આયા હાજરી બધાની હતી, પણ એક અમારા ભોપા દાદાની નથી, એ સુરતમાં છે, પણ એમને મારે યાદ કરવા છે. એમનું પ્યારું ઝીલણિયું અને એમને વાલું ઝીલણિયું. તારી ગોમતને તારી જગમાલા, તારી ગોમતને તારી જગમાલા, તારી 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 ગોમતને તારી જગમાલા રે, તારી ગોમતને તારી જગમાલા. એ તારે મારી પાવાની દેવી બોલે છે, તારી પાવાની મોયલ દેવી રે, તારી વેળાની મોયલ દેવી દેવી દેવી. આ મારા ફોની મોજ. હા, તારી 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 પાવાની મોયલ દેવી રે, તારી વેળાની મોયલ દેવી દેવી. ભાઈ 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 ભાઈ, તને વનમાં બોલાવું બોલ મારા બાળા રે, તને વનમાં બોલાવું બોલ મારા બાળા. આ સંજયભાઈ ની મોજ. હા હા હા, દાદા રખા બોલાવે બોલ મારા બાળા, દાદા રખા બોલાવે બોલ મારા બાળા.
નર્મદનો ધણી બોલાવે બોલ મારા બાળા, નર્મદનો ધણી બોલાવે બોલ મારા બાળા બાળા. ભાઈ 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 ભાઈ. મારા રખા બાપાના રમકડા રે, મારા રખા બાપાના રમકડા. હે મારું હીર જડેલું રમકડું રે, મારું હીર જડેલું રમકડું. હે રખા બાપાના પગલા જ્યાં જ્યાં થાય, જ્યાં જ્યાં થાય, જ્યાં જ્યાં થાય, જીવનમાં જ વાળા. હા મોજ, હા હા હા. કે વાડીના ભમરા ભમરા રે વાડી ભેડીશ નહીં. એ મારા દાદા નથુની વાળી સતનો રે આવો રે આયા વાયો રે વાડીના ભમરા, ઓલા ભમરા રે વાડી ભેડીશ નહીં, એ વાડી ભેડીશ નહીં, એ વાડી ભેડીશ.
બોલો નર્મદા દાદાના નામ, દાદાના નામ, બોલો પાવાની દેવીના નામ, બોલો જીજલ દાદાના નામ, બોલો પાંચ ગામના રખા દાદાના નામ, ગામે ગામના દાદાના નામ, બોલો સાપુ દાદાના નામની, બોલો ભોજા દાદાના નામ, બોલો આજના આનંદ.